છે, ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધ વિશે નોંધ આપો. અથવા આ પ્રશ્ન એવી રીતે પણ પૂછાય છે, આર્યભટ્ટે કઈ મહત્ત્વની શોધ કરી હતી? તો આપણે સૌ જાણીએ છીએ કે આ માર્ચ 2022માં પૂછાયેલો પ્રશ્ન છે. તો આર્યભટ્ટ એ પ્રાચીન મહાન ભારત એટલે કે પ્રાચીન ભારતના મહાન ગણિતશાસ્ત્રી હતા. તેમણે આર્યભટ્ટીયમ નામનો પ્રસિદ્ધ ગ્રંથ રચ્યો હતો. તેમણે ઘણી બધી શોધ કરી. તેમાંથી ઘણી શોધની વાત કરીએ આપણે તો શૂન્યની શોધ તેમણે કરી હતી. તેમજ પાઈની કિંમત 22 સપ્તમાંશ એટલે કે 3.14 જેવી થાય છે તેની શોધ પણ તેમણે કરી હતી. તેમજ ગોલક એટલે કે ગોળાનો પરિઘ અને વ્યાસનો ગુણોત્તર દર્શાવતો અચલાંક પાઈ જ છે તેની શોધ પણ આર્યભટ્ટે કરી હતી. તેમજ ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની શોધ પણ તેમણે જ કરી હતી. તેમજ જ્યોતિષશાસ્ત્રનો મૂળભૂત સિદ્ધાંતની શોધ પણ તેમણે જ કરી હતી. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના પડછાયા વડે થાય છે, આવું સૌપ્રથમ આર્યભટ્ટે સાબિત કર્યું હતું. તેમણે અંકગણિત, બીજગણિત અને રેખાગણિતના મૂળભૂત પ્રશ્નો ઉકેલ શોધ્યો હતો.